મુખ્યમંત્રી આવાસ યોજના જયારે સ્ટાર્ટ થઈ સરકાર ઉપર ભરોસો કરી અને સ્વયં સંચાલિત એટલે કરીને આ લોકોએ બહાર પાડ્યું ગુજરાત હાઉસિંગ બોર્ડ બંધ હતું અને એને ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા બારે પાડવામાં આવ્યું સેલ્ફ ફાઇનાન્સ સ્કીમમાં હવે સેલ્ફ ફાઇનાન્સ સ્કીમ ના હિસાબે જે બ્રોસર છપાણા હતા અમદાવાદ વડોદરા સુરત અને રાજકોટ એક જ જેવા ચારે જગ્યાએ બનાવવાના હતા જેમાં કે આ રાજકોટ સાથે અન્યાય કરીને સાવ ના નાખી દીધા જેવા બનાવ્યા છે અને આમાં જ્યાં તેર માળનું પરમિશન હતું એમાં ચૌદ માળ ખડકી દીધા એટલે એક માળ તો પોતે જ બધા હાઈટ એ જ રાખી પણ ઓછું કરી નાખ્યું ફ્લેટની હાઈટ એની રૂફની હતી એ ઓછી કરી નાખી એટલે એક માળે ને વધારે મળી ગયો એટલે ચાર ફ્લેટ થઈ ગયા એટલે તમે ગણી લ્યો કેટલા વિંગ છે એ થી લઈને q સુધી wing માં બધા માં ચાર ચાર ફ્લેટ વધી ગયા એટલે એ એ એમને ખોટું કર્યું બીજું કહેવાનું એ કે આ જગ્યાએ નથી પાર્કિંગ ની વ્યવસ્થા નથી કોઈ ચીજની વ્યવસ્થા અગિયારસો ચોસઠ ફ્લેટ છે અને આજકાલ બધાના ઘરમાં ગાડીઓ મોસ્ટલી હોય છે સ્કૂટર મોટર તો બબ્બે તન તન વાહનો એક એક જગ્યાએ હોય છે કે ઘર ના અંદર હવે આ જગ્યાએ પાછો જ્યાં આ લોકો એસોસિએશન બનાવવાનું વાત વારી ઘણી કરે એસોસિએશન બનાવવું છે કાર્પેટ એરિયા જે આપવામાં વાત એ નથી આપવામાં કાર્પેટ એરિયા એ નથી આપવામાં આવ્યો અને બીજું મેઈન એ છે કે એના અંદરમાં માં સ્ક્વેર ફૂટ ઘટાડી નાખ્યા અચ્છા અને આ સાત કરોડ રૂપિયા થી વધારે તો ઘપલો થયો છે જ્યારે કે મોનાબેન ખનદારે ચોખ્ખું કીધું તું નો પ્રોફિટ નો લોસમાં તમને અમે આપશું આમાં પ્રોફિટ ઓર્ન કેવી રીતે કર્યું તમે આ બોર્ડમાં જોઈ શકો છો કેટલું પ્રોફિટ ઓર્ન કર્યું છે અને એ તો આ લોકો લીગલી દેખાડે છે હવે ઈલિગલ કેટલું થયું છે આપણે કઈ એનો અંદાજ નથી અચ્છા આ જગ્યાએ પાર્કિંગ ની વ્યવસ્થા ન હોવા છતાં અહીંયા દુકાનો ખડકી દીધી એટલે આ મકાનના અંદરમાં દુકાન દુકાન નું તો અહીંયા કોઈ હતું જ નહીં

ઇલીગલ છે ઓમ ટોટલ આયા અમારો ગાર્ડન હતું છોકરાઓનું રમવાનું ગાર્ડન હતું જે જગ્યાએ એ લોકોએ ઓફિસ કરી નાખી ઓફિસ કરી અને ઓફિસ અગર ઓફિસ ત્યાં કરી છે તો ચાલો અગર અમારા ફેસિલિટી માટે કરી છે તો અમને ઓફિસ આપે અમે એસોસિએશન બનાવીએ તો ક્યાં રાખશું ઘરના અંદર કાગળ રાખશું 1164 ફ્લેટ વાળા અહીંયા છે તો એનો હિસાબ કિતાબ રાખો અને મેન્ટેન કરવું તો કઈ જગ્યાએ કોઈના ઘરમાં જઈને કેવાને ભીખ માંગવાની તારે ત્યાં કાગળ રાખ

કન્સ્ટ્રક્શન તમે જોઈ લો આવીને અત્યારથી બધી જગ્યાએ ગટરો છલકાય છે માંડી ગયા આ બધું થાય છે